આપણે નવા નવા લોંગ વિડીયોમાં તેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં છો? આપણા ગુજરાતી બ્લોગમાં તેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. લગરાક્કા બને કે કે ના લાઈએ હું કો લગરાક્કા બોલો કોને નારે ના અલ્પે છે ખાધેલ
રોટલો જ નહીં હવે.
થી રહે નહીં.
તારે?
મેં તો ખાઈ લીધું, મારે નહીં ખાવું પડે.
પાછું ખાધું છે.
હા, તો મિત્રો લગરાક્કા રૂમમાં બેસી ગયા છે. આપણે મિત્રો આગળ જાવ ને પિથલપુર. અહીંયા તો ધૂળ બૂળ જામી ગયું કે ધૂળ જામી ગયું. આપણે સાફ કરીને ચાલવાનું ખભો મારી દઈ. આપણે પહોંચી ગયા છે કેરાળા. તો મિત્રો પિથલપુર થોડું ઘણું આગું છે. લીલી દીધી પિથલપુરમાં પહોંચી ગયા છે. મોને લગ અને હું પાછળ બેઠા હતો. પિથલપુરમાં એન્ટ્રી લીધી આપણે મિત્રો. હું લગ રહ્યા પહોંચી ગયા છે આપણે ખાતર લેવા કા ચાંદની એગ્રો. મિત્રો, કંઈક ખાતર લેવા આવી ગયા છે. કંઈક ઠેલી છે આપણા હાથમાં, ઠેલી પડી ગઈ. મિત્રો, કંઈક 1 ગ્રામ ખાતર લેવા આવે છે. 1 ગ્રામ ખાતર લઈ લે તમે કાલે રક્કા. એક ખાતર લઈ લીધું આપણે ઠેલી 12 બત્રી હોળ કંઈક અને બીજો એક મરેશો અંદર ફરે. મરેશો આવી ગયો અહીંયા. 12 બત્રી હોળ ને મરેશો હે મિત્રો. કંઈક બે ઠેલી મૂકી દીધી આપણે. જો મિત્રો, કંઈક કેટલી ખરીદી કરી લીધી. આ ઝીંક પ્લસ ને આ દવાની બાટલી ને આમાં કંઈક ખાતર છે. હવે આનું બિલ બનાવવાનું છે. શું થાય કોને ખબર બિલ. આવ્યા મિત્રો, અંદર બિલ બને તમને બતાવું. બિલ આવી ગયું. કાંઈ બિલ કેટલું આવ્યું? આવે બિલ આ બિલ છે 1440.
1440 નહીં.
તો
1140.
1140 છે. એક બિલ બની ગયું મિત્રો. બિલ હતું એ 1140 છે. એને પણ ઘટ્યા 140 તો કંઈક કાલે રાખતા 1000 રૂપિયા લેવા લગ રાખતા. એટલું કંઈક ખાતર બાતર લીધું છે. તો આ તો કંઈક આવું હંધું છે બિલ. આપણે કંઈક 40 રૂપિયા લીધા મેં મિત્રો. કંઈક 40 રૂપિયા 40નું પેટ્રોલ પુરા રોકડા 40 લીધા હતા મિત્રો. તમે લગ રાખતા ઓછા પૈસા લાવ્યા તે ખાલી 40 રૂપિયા વધ્યા. 40નું પેટ્રોલ પુરાઈ દે. 40 રૂપિયાનું પેટ્રોલ પુરાઈ દે. 40નું. લીધો તો મિત્રો પોપટ થઈ ગયેલો હતો આપણે યાર. મસ્ત મજાનો પોપટ થઈ ગયો. 1400નું બિલ બનાવ્યું મિત્રો. એમાં ખાલી 1000 રૂપિયા હતા આપણી પાસે. મિત્રો, ગાડીને ઘરે જ પકડી દીધી ગમે એમ કરી. હાલો મિત્રો, શાલીને બોલે દીધો કે આવો સામાન હે. આ ખાતર આપણે રીંગણીમાં નાખવું જોઈએ ને, ખાતર રીંગણીમાં નાખવાના એ બતાવું તમને.
આ તળાવ છે મિત્રો, મસ્ત મજાનું અમારા ગામનું. તો મિત્રો, કમાડ હતા, કમાડ સુકાઈ ગયા. તો મેં વિડીયોમાં જોયો છે કમાડ, આમાં તો સુકાઈ ગયો મિત્રો. સીધું આ કે ઘરે ને આવું લખરા કે વાડિયા આવું. હાલો તો ડાયરેક્ટ વાડિયા જાય મિત્રો. ગાડી પાર્કિંગ કરી દીધી મિત્રો આપણે તો કે વાડીને કેળે તો એ કાળા ચકા. આ મિત્રો લખરા કાલા છે મિત્રો, ખાતર ને એવું લઈને મિત્રો, મિક્સ ખાતર છે. ત્રણ ત્રણ ચાર જાતના ખાતર છે અને એક મમરી મમરી છે. આ બધું રીંગણીમાં મિક્સ કરીને નાખવાની. હાલો નાખી દઈએ એક રીંગણીમાં.
હાલો વિડીયો બની.
ઝટકો બેન જ છે લખરક્કા ઓલે લખરક્કા તો ઝટકો બેન જ હતો. હાલો જાવ જાવ હાલો જાવ અંદર. હાલો.
અહીંયા ભેળાવી.
ક્યાં ભેળવું? હાલો ભેળ્યું નાખીએ અહીંયા. ઝટકો બેન છે, તાર છોડી નાખો. આમાં મિત્રો કઈ કટકો ચડી ગયો ઘીવટો એમાં મિત્રો હા, આમાં મિક્સ કરી નાખીએ.
અડધું અડધું નાખવાનું છે.
અંદર અડધું અડધું નાખ દો.
ઓલું બધું, આ બે અડધું અડધું.
ચાલો એમ કરીએ. હાલો પાથરી દઈએ.
પાથરી ગયો.
કટકો પાથરી દીધો. હાલો તો ભેળવી નાખીએ મિત્રો. કંઈક સામાન છે એટલો કંઈક હજુ રીંગણીમાં નાખવાનો મિત્રો. રીંગણા ઉતારવા હોય ને રીંગણીનો લગરાકન પૂછ લઈએ, રીંગણાનો ભાવ શું હાલે? શું હાલે લગરાકન રીંગણાનો ભાવ?
100 રૂપિયા.
હો હાલે મિત્રો, ઓછામાં ઓછા મિત્રો 100થી સ્ટાર્ટિંગ થાય ખાલી કા. તો મિત્રો હું તો મિક્સ કરી નાખીએ. તો મિત્રો મિક્સ હાલે મિત્રો. શું હાલે લગરાકા? કાળી મમરી લાગે અડે નો ને. તો મિત્રો લગરાકા કંઈક કાળો ભૂકો કાઢ્યો, કોળસા તો સુલામાળી કોળસાનો ભૂકો. તો મિત્રો મિક્સ હાલે છે મિત્રો, તો મિક્સ કરે લગરાકા. તો મિત્રો કેમ પણ એક નામે થઈ ગયું ને મિક્સ. તો મિત્રો આ કંઈક લાલ ખાતર, આ કંઈક કાળું ખાતર, આ ભૂખરું ખાતર છે અને આ કાળો પાવડર હતો મિત્રો કંઈક. અને આમાં બીજી મોરસીઓ છે ને ઓલી બે ઠેલી. હાલો એ બતાવી દો તમને કેવું મિક્સ હાલે છે. લગરાકાને મિક્સ કરતા એમ આડો મિત્રો ખીચડી બનાવે લગરાકા, સ્પેશિયલ રીંગણી માટે ખીચડી બનાવે તો મિત્રો. તમસીલા પૈસા નીકળ્યો તો ખરો વિશ્વાસ કા મિત્રો. લગરાકા કરી નાખી મિક્સ ખીચડી દો મિત્રો કા કરી નાખીને મિક્સ. પાંચ પ્રકારનું ખાતર નાખ્યું મિત્રો, પાંચ પ્રકારનું. કયું કયું નામ આપશો? નહીં ના પડે મિત્રો, નામ ન આપે મિત્રો, કોને ખબર. એ કે 1 મિલિયન લાઈક કરો ને તો નામ આપો કા. પછી મિત્રો સ્પેશિયલ તમારે હાટુ વિડીયો બનાવો ને, 1 મિલિયન લાઈક આ વિડીયોમાં આવી જાય ને પછી આપણે આ ખાતરના નામ આપશે. લગરક આપશો ને? હા મિત્રો, પછી લગરક ખાતરના નામ આપશે. આ તો ખાતરના નામ ન આપે કા લગરક? તો એમ કે લગરક કીધું છે મિત્રો, જલ્દી જલ્દી કરાવો 1 મિલિયન લાઈક મિત્રો. હવે આપણે રીંગણીમાં ખીચડી મિત્રો, આપણે ખાતર નાખવા આવી જઈએ રીંગણીમાં. તો મિત્રો આ ખાતર છે મિત્રો, આ રીંગણીને ખાતર પીરસવાનું છે મિત્રો. આ તો કંઈક પાંચ પ્રકારનું ખાતર છે મિત્રો, કંઈ મિક્સ કરેલું તો આવી રીતે મૂકવાનું છે. હા હાલો મૂકી દઈએ ખાતર મિત્રો. રેડી?
ફોન છોટી ગયો. અરે સોરી યાર, ફોન છોટે અમારો એમ થાય થોડો ઘણો. એડજસ્ટ કરી લો. આ તો ખાતર આવી રીતે મૂકવાનું છે, તો તને બતાવી દો આવી રીતે ખાતર મૂકવાનું છે. પાંચ પ્રકારનું ખાતર છે મિત્રો. મિત્રો, લગરા કે આપણે કીધું છે તમે ખાતર નાખતા ન ફાવે આપણે. જો મિત્રો, વિભા એ કે એટલે ખાતર એને અંબા અંબા વધારવાનું તો કે ખાતર નાખે લગરા રીંગણીમાં. અડધો વીઘાની રીંગણી છે મિત્રો, ખાતર એને અંબા વધારવાની જે પૂરું થાય ને એવા. તો મિત્રો, કંઈક રીંગણી છે આપણી મસ્ત. ખાતર પૂરું થઈ ગયું છે મિત્રો, આપણે ખાતર ભરવા આવ્યા છીએ. તો મિત્રો, ખાતર મિત્રો ડોલમાં ભરી લઈ એ લગરા કંદી રેડી. હવે ડાયરેક્ટ મિત્રો ઘરે આવવું છે મિત્રો, ખાતર બાતર નાખીને એ મિત્રો ફ્રેશ થવું છે. હાલો, તમને પૈસા મળી ડાયરેક્ટ મિત્રો. ખાતર બાતર નાખીને આપણે ઘરે બી મિત્રો ફાઇનલ તમારો ભાઈ ઘરે પહોંચી ગયો છે. તો આ તો લખરાક કામ મિત્રો, હાથને ધોવે મિત્રો. ખાતર નાખેલા હતા હાથ વાળા, એટલે દવા હાથ હતા મિત્રો. આપણે મિત્રો મસ્ત મજાના થઈ ફ્રેશ, જોઈ શકો છો. મસ્ત મજાના નાઈન ધોઈને થઈ ગયા મિત્રો ફ્રેશ. કેમ છો મિત્રો? મજામાં થઈશો? આજનો આપણો લોંગ વિડીયો અહીં જ રાખીએ. લાઈક સબસ્ક્રાઈબ કરતા હતા, નવા એક લોંગ વિડીયો મળી. જય શ્રી રામ, બાય બાય.